નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરના પશ્ચિમ ઝોનમાં આગામી ચાર અને પાંચ ફેબ્રુઆરીના રોજ પાણી કાપ રહેશે. ખાસ કરી રાંદેર અને અઠવા ઝોન વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરવાશે. ઉગત રાંદેર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે મેન્ટેનન્સના કામને કારણે આ નિર્ણય લેવાયો છે. મેન્ટેનન્સ દરમિયાન એક હજાર ચારસો પચાસ એમએમની મુખ્ય લાઇનમાં ચારસો પચાસ એમએમની નવી લાઇન જોડવાની કામગીરી હાથ ધરાઈ છે. પાણી પુરવઠાની સ્થિતિ: ચાર ફેબ્રુઆરી રાંદેર અને અઠવા ઝોનમાં પાણી પુરવઠો સંપૂર્ણ બંધ રહેશે. પાંચ ફેબ્રુઆરી બપોરે બાર વાગ્યા પછી ધીમા પ્રેશરથી પાણી મળવાની શક્યતાઓ રહેલી છે. છ ફેબ્રુઆરીથી તમામ વિસ્તારોમાં રાબેતા મુજબ પાણી પુરવઠો શરૂ રહેશે. પાણી કાપને ધ્યાને રાખી અસરગ્રસ્ત વિસ્તારોમાં નાગરિકોને જરૂરિયાત મુજબ પાણીનો સંગ્રહ કરી રાખવાની સૂચના પણ અપાઈ ગઈ છે.
કુણાલ સિલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ ઉપાધ્યક્ષ.
આ શું કહેશો, જે પ્રકારે પાણી કાપ છે, એ કઈ કઈ રીતનો?
સુરત મહાનગરપાલિકા દ્વારા તારીખ ચાર અને તારીખ પાંચ રાંદેર વિસ્તાર, રાંદેર ઝોન અને અઠવા ઝોનના કેટલાક વિસ્તારોમાં પાણી કાપ રાખવામાં આવ્યો છે. સમગ્ર ભારત દેશમાં મેમ્બ્રેન બેઝ ટેકનોલોજી દ્વારા ગુજરાતના સુરત શહેરના રાંદેર વોટરવર્ક્સમાં મેમ્બ્રેન બેઝ બેઝ ટેકનોલોજી દ્વારા પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો હતો, જેથી કરીને સુરત શહેરીજનોને સારું, શુદ્ધ અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધ પાણી આપી શકાય તે હેતુથી આ પ્લાન્ટ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ઇન્સ્ટોલ કરવામાં આવ્યો હતો. જે પ્લાન્ટ રાબેતા મુજબ ચાલુ ક- શરૂ કરવા માટે અ, હયાત ચારસો ચૌદસો ઓગણત્રીસ એમએમની નળિકામાં પચાસ એમએલડી ઓગમેન્ટેશન અને સિવાય એકસો દસ એમએલડીનું મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીનો પ્લાન્ટની ચારસો પચાસ એમએમની નળિકાને જોઈન્ટ કરવા માટે, જોડાણ કરવા માટે આ બે દિવસ માટે અ, પ્લાન્ટમાં શટડાઉન રાખવામાં આવ્યું છે, જેથી કરીને આ નળિકાનું જોડાણ થાય અને પર- છ છ તારીખથી રાબેતા મુજબ સુરત શહેરીજનોને ફરીથી પાણી રાબેતા મુજબ આપી શકાય.
આ પાણી કાપથી કેટલા લોકોને અસર થશે?
અ, સુરત શહેરના અઠવા ઝોન અને રાંદેર વિસ્તારના અંદાજિત અ, પાંચથી છ લાખ ઘરોને આ અસર કરશે.